બનાસકાંઠાના પાલનપુરમાં કારે સર્જ્યો છે અકસ્માત. કાર ચાલકે ત્રણ લોકોને અડફેટે પણ લીધા છે અને સારવાર દરમિયાન બે લોકોના મોત થયા છે. એક વ્યક્તિને ગંભીર ઈજા થતા સારવાર હેઠળ ખસેડાયો છે. તેને કાર ચાલક પોલીસ સ્ટેશનમાં હાજર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાત પ્રવાસે આવશે. ahmedabad, મહેસાણા, નવસારીના કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે. પીએમના આગમનને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. આગમન પહેલા જ એરપોર્ટથી સ્ટેડિયમ સુધી રિહર્સલ પણ કરાયું. પોલીસ ઉચ્ચ અધિકારીઓએ રૂટનું નિરીક્ષણ કર્યું અને એરપોર્ટથી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ સુધી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ જોવા મળ્યો.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતના પ્રવાસે છે અને અમૂલ દ્વારા આયોજિત સહકાર સંમેલનમાં હાજરી આપવાના છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે તે પહેલાં જ ahmedabad એરપોર્ટથી લઈ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે તે સ્ટેડિયમ સુધી રિહર્સલ છે તે કરવામાં આવી રહ્યું છે. એટલે કે ahmedabad એરપોર્ટથી લઈ સ્ટેડિયમ સુધીનો જે રૂટ છે તેનું નિરીક્ષણ છે તે કરવામાં આવશે. સુરક્ષામાં કોઈ જ ખામી ના રહી જાય તે માટેની આખી વ્યવસ્થા છે તે કરવામાં આવી હતી. ગઈકાલે એએસએલ મળી તે આજે રિહર્સલ થઈ રહી છે. એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરક્ષામાં કોઈ જ ખામી ના આવે તે માટેની અગાઉથી આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે. આ કાફલો છે ahmedabad એરપોર્ટ પરથી નીકળી રહ્યો છે અને ahmedabad એરપોર્ટથી થઈ અને જે સ્ટેડિયમ છે તે જશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે ahmedabad આવવાના છે અને આખો કાફલો છે તે સ્ટેડિયમથી ahmedabad એરપોર્ટ પર પરત ફરશે અને ત્યારબાદ જે કાર્યક્રમ છે સહકાર સંમેલન તે પૂર્ણ કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે વાળીનાથ મહાદેવના જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે ત્યાં જવા માટે રવાના થશે. કેમેરામેન અમિત શર્મા સાથે વિભુ પટેલ, news eighteen Gujarati, Ahmedabad.
Narendra Modi સ્ટેડિયમમાં કાલે સહકાર સંમેલનનું આયોજન કરાયું છે. પ્રધાનમંત્રીની હાજરીમાં યોજાશે સહકાર સંમેલન. સહકારિતા મંત્રી અમિત શાહ પણ હાજર રહેશે અને સવા લાખથી વધુ ખેડૂતો અહીં હાજર રહેશે. પાંચ નવા પ્રોજેક્ટનું પીએમના હસ્તે ઉદ્ઘાટન થશે. તો અમૂલ ફેડરેશનની ઓગણીસો તોતેરની સ્થાપના, ઓગણીસો છેતાળીસમાં અમૂલ ડેરીની સ્થાપના થઈને આ વર્ષે ટર્નઓવર એકસઠ હજાર કરોડને આંબી જશે અને સવા લાખ ખેડૂતો અહીં હાજર રહેશે. આપણે જણાવી દઈએ કે આગામી દસ વર્ષમાં વિશ્વનું ત્રીસ ટકાથી પણ વધુ દૂધ ભારતમાં ઉત્પાદન થશે. બારસો કરોડના પાંચ પ્રોજેક્ટમાં રોકાણ. ઓગણીસો છેતાળીસમાં બસો પચાસ લીટર દૂધ સાથે અમૂલની સ્થાપના થઈ હતી અને સરદાર પટેલની દીર્ઘદ્રષ્ટિથી આ સ્થાપના કરાઈ હતી. અમૂલ ફેડરેશનની સ્થાપનાના પચાસ વર્ષની ઉજવણી અને અમૂલના સંઘો થકી રોજ ત્રણસો લાખ દૂધ આવે છે, લીટર દૂધ આવે છે. સ્થાપના સમયે ફેડરેશનનું ટર્નઓવર વીસ કરોડનું હતું. ફેડરેશનનું ટર્નઓવર આ વર્ષે એકસઠ હજાર કરોડને આંબી જશે અને દરેક ગામમાંથી સવા લાખ ખેડૂતો કુલ અહીં હાજર રહેશે. બારસો કરોડના પાંચ નવા પ્રોજેક્ટનું ઉદ્ઘાટન, ચીઝ, આઈસ્ક્રીમ, ચોકલેટ પ્લાન્ટનું ઉદ્ઘાટન થશે.
અમૂલના એક્સપાન્શન માટે પણ હાલ અગિયાર હજાર કરોડના પ્રોજેક્ટ અને ત્રણ હજાર કરોડના કામ પૂર્ણ થયા છે. ગુજરાત અને ગુજરાત બહાર અમૂલ કરશે એક્સપાન્શન. પુણે, ગોવા, કલકત્તા, મુંબઈ, વારાણસી સહિતના સ્થળે વિસ્તાર આનું કરવામાં આવશે. ચારથી પાંચ હજાર લોકોને સીધી અને આડકતરી રીતે વિસ્તરણ થકી રોજગારી પણ મળી રહેશે.
આજે આપણું ટર્નઓવર અમૂલ બ્રાન્ડનું એંસી હજાર કરોડ રૂપિયાને આંબી ગયું છે. અમૂલ ફેડરેશનનું ટર્નઓવર એકસઠ હજાર કરોડને આંબી જશે આ વર્ષે. દૂધ રોજનું ત્રણસો લાખ લીટર આવે છે, છત્રીસ લાખ સભાસદ છે, અઢાર હજાર છસો ગામ, ગુજરાતના લગભગ દરેક ગામમાં એક દૂધ મંડળી છે. એટલે આમ વિશ્વની સૌથી મોટી સહકારી ડેરી સંસ્થા તરીકે આપણી આ સંસ્થા આજે ઉભરીને આવી છે. એટલે આમ આ પ્રસંગ એક ઉજવણીનો પ્રસંગ છે. ખેડૂતો ભેગા થઈ સહકારી મોડેલથી એક ગ્લોબલ લેવલની એક સંસ્થા કેવી રીતે ઊભી શકે કરી શકે, ગ્લોબલ લેવલની બ્રાન્ડ એટલે કે વિશ્વની સ્ટ્રોંગેસ્ટ ડેરી બ્રાન્ડ તરીકે આજે જ્યારે અમૂલની ગણના થતી હોય તો ખેડૂતો તેમના પરિશ્રમથી, તેમની અથાગ મહેનતથી અને તેમની દૂરંદેશી વિઝનથી કેવી રીતે આ કામ કરી શકે તેનું આ જ્વલંત મોડેલ છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતના પ્રવાસે આવવાના છે અને ahmedabad સહિત અલગ અલગ જગ્યાએ પાંચ અલગ અલગ કાર્યક્રમોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તેઓ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે સૌથી પ્રથમ કાર્યક્રમ જે છે ahmedabadના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની ગોલ્ડન જ્યુબિલી જે છે કે તેની ભવ્ય ઉજવણી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીંયા કરવાના છે અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે અત્યારે તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે અત્યારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કરવામાં આવી રહી છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મહાસંમેલન યોજાવાનું છે, જેમાં સવા લાખથી પણ વધુ લોકો જે છે તે અહીંયા ઉપસ્થિત રહેવાના છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સાથે સહકારિતા મંત્રી અમિત શાહ, આ ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના નેતાઓ અને ફેડરેશનના હોદ્દેદારો પણ અહીંયા ઉપસ્થિત રહેશે. ખાસ કરીને જો વાત કરવામાં આવે જે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની આ ગોલ્ડન જ્યુબિલી સેલિબ્રેશનના ઉત્સવ સમયે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે કે તેઓ અલગ અલગ પાંચ પ્રોજેક્ટ જે છે તે અમૂલના આ પાંચ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવાના છે અને તેને લઈને હાલ અત્યારે આપ જોઈ શકો છો કે તમામ પ્રકારની તૈયારીઓ જે છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કેમેરામેન ખેંગા રાઠોડ સાથે સંજય ટાંક, news eighteen Gujarati, Ahmedabad.
તો pm modi Ahmedabad, મહેસાણા, નવસારીના કાર્યક્રમમાં હાજરી આપશે અને ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અમૂલની ગોલ્ડન જ્યુબિલી નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરાયું છે. ahmedabadના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે કાર્યક્રમનું આયોજન છે અને કાર્યક્રમ દરમિયાન એક લાખથી પણ વધુ દૂધ ઉત્પાદક પશુપાલકો તેમજ ખેડૂતોને સંબોધિત કરશે. ahmedabad ખાતેના કાર્યક્રમમાં હાજરી આપ્યા બાદ મહેસાણા ખાતે જશે અને જ્યાં તરફ ખાતે વાળીનાથ મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપશે. વાળીનાથ મંદિરમાં પૂજન કર્યા બાદ માલધારી સમાજને સંબોધિત કરશે. બપોર બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવસારી જવા રવાના થશે. નવસારી ખાતે પીએમ મિત્ર પાર્ક અને અન્ય સરકારી યોજનાઓનું પણ તેઓ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. નવસારી ખાતે પણ પીએમ જનસભાને સંબોધિત કરશે. bhavnagarમાં ફરી એકવાર આખલાઓનો ઉત્પાત જોવા મળ્યો છે. શહેરના મુખ્ય બજાર પાસેના રૂપમ ચોક પર જાહેરમાં બે આખલાઓ બાખડતા અફરાતફરી મચી ગઈ હતી. બે આખલાઓ સામસામે આવતા વાહન ચાલકો સહિત રાહદારીઓના જીવ અદ્ધર થઈ ગયા હતા અને શહેરમાં આખલાઓનો ઉત્પાત દૂર થાય તે માટે મનપા દર મહિને ચાળીસ લાખ જેટલો ખર્ચ કરે છે, છતાં પણ જાહેર રોડ પર આખલાઓના આતંકની ઘટનાઓ સામે આવતી રહે છે. વડોદરા પાસેના શિનારની શાળામાં ઘૂસ્યો સાપ અને શાળાના રસોડામાં સાપ ઘૂસી ગયો હતો. તો સાપ ઘૂસી જતા બાળકોમાં પણ ફફડાટ ફેલાયો હતો. વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટ દ્વારા તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ બાળકોએ રાહતનો શ્વાસ લીધો. તો રસોડામાં, શાળાના રસોડામાં આ સાપ ઘૂસી ગયો હતો, જેને લઈને લોકોમાં ચિંતા વ્યાપી હતી. બાળકો પણ ચિંતિત થઈ ગયા હતા. તો વડોદરાની આ ઘટના છે જ્યાં શાળાના રસોડામાં સાપ ઘૂસી ગયો અને ત્યારબાદ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટ દ્વારા તેનું રેસ્ક્યુ કરાયું.